નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. યુવા કોળી સમાજ સંગઠન નવસારી દ્વારા 8મો સ્નેહ મિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ. યુવા કોળી સમાજ સંગઠન નવસારી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ સાથે વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, અખિલ ભારતીય કોળી સમાજના મહામંત્રી મનુભાઈ ચાવડા સાહેબ, ખોડાભાઈ, માજી ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા, અખિલ ભારતીય કોળી સમાજના ટ્રસ્ટી સદસ્ય માવજીભાઈ ધાપા, National Anti Corruption of Operation Committee of ઇન્ડિયાના મીડિયા કન્વીનર લખનભાઈ કોટડિયા, વાઘેલા પરિવારના પ્રમુખ મનસુખભાઈ વાઘેલા, સાબરાકાંઠા કોળી સમાજના પ્રમુખ નરેશભાઈ ગોહિલ, ચાવડા પરિવારના પ્રમુખ સંજયભાઈ ચાવડા, જયસુખભાઈ બારિયા પરિવારના પ્રમુખ કાંતિભાઈ વાલિયા પરિવારના પ્રમુખ દિનેશભાઈ રાઠોડ, સદભાવના શાહ, શ્યામભાઈ બારિયા, બ્લડ ડોનેટર ઓલ ગુજરાત વગેરે સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા ખૂબ સરસ વિદ્યાર્થીઓને એજ્યુકેશન અને સમાજલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને મહેમાનશ્રીઓ દ્વારા શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે સમૂહ ભોજન લીધું હતું. કાર્યક્રમને સફળ બનાવવા કોળી સમાજ સંગઠન નવસારીના યુવા મિત્રો તેમજ કમિટી દ્વારા ખૂબ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. mahatez7 news, Navsari.
આજના આ આઠમા સ્નેહ મિલન સમારોહ અને હોશિયાર વિદ્યાર્થી ભાઈઓ બહેનોના ઇનામ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી વચ્ચે આપણું ગુજરાત સરકારનું ગૌરવ, આપણા સમાજનું પણ ગૌરવ અને જેમણે કોળી સમાજને સંગઠિત કરવામાં બહુ મોટો પુરુષાર્થ કર્યો છે એવા આપણા સૌના લોકલાડીલા માનનીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, જો ગુજરાત સરકારમાં કેબિનેટ મિનિસ્ટર તરીકે છે એ સરસ મજાની કામગીરી કરી રહ્યા છે. આપ સૌ બધા બરાબર છે એ જાણો છો. એવા જ આપણી વચ્ચે ઉપસ્થિત પરસોત્તમભાઈ સાબળિયા સાહેબ, જેઓ પૂર્વ ધારાસભ્ય હળવદ ધાંગધ્રાના છે અને આખાએ ગુજરાતનો એક સૌથી મોટો કોળી સમાજનો સરસ મજાનો આવનારા સમયમાં આકાર લઈ રહ્યું છે. અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે કેળવણીનું મોટું ધામ બનવા જઈ રહ્યું છે એવા એ સમાજ એ મંડળના ઉપપ્રમુખ પરસોત્તમભાઈ સાબળિયા સાહેબ હમણાં જ આપણી વચ્ચે જે એ ઉપસ્થિત થયા છે એવા આદરણીય મનુભાઈ ચાવડા સાહેબ આપણી વચ્ચે સમસ્ત કોળી
આપણે શિક્ષણની સાથે સંસ્કાર અને ચારિત્ર્યનું ઘડતર થાય એટલી મારી આપને સૌને આમ તો પ્રાર્થના છે, કોઈને સલાહ આપવા જેવું હોય ને, પણ અમારા અનુભવને અંતે તમારા ધ્યાન પર મૂકીએ છીએ કે આ કરવું ખૂબ જરૂરી છે. અહીંથી હમણાં ભાઈ શ્રી ખોડાભાઈ, પરસોત્તમભાઈ, ઘણા બધા વક્તાઓએ ઘણી બધી વાત શિક્ષણમાં આવતા દિવસોમાં જે કંઈક કરવા જઈ રહ્યા છે એ ભવિષ્યની આપણી સમાજની પેઢી માટેના અમારા પ્રયત્નો છે. અમારા બધા અમે જે વાત કરવા આવ્યા છે ને, અમારા બધાના દીકરાઓ અને દીકરીઓ એ બધી જ રીતે પોતાની રીતે પગભર છે અથવા તો પોતાની રીતે જે કાંઈ ધંધા રોજગારમાં ગોઠવાયેલા છે.
એટલે અમે લોકો કદાચ સમાજના બાળકો માટેની ચિંતા ન, અમારા બાળકોની ચિંતા નથી કરતા, પણ સમાજના બાળકો માટેની ચિંતા કરીને આવતી સમાજની આ પેઢી, આપણા બાળકો, એમનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બને, એમની કારકિર્દી ખૂબ ઉજ્જવળ બને અને આવતી આ કોળી સમાજની પેઢીના બાળકો એ એક એવી જગ્યાએ, એવા સ્થાને રહે કે જે ક્યાંક ક્યાંક વહીવટી પાંખમાં પણ ભાગ લે, રાજ્ય સરકારનું હોય, ભારત સરકારનું હોય કે કોઈ જેને કંઈ સચિવાલય, એમાં પણ આ સમાજના દીકરાઓ અને દીકરીઓ યોગ્ય જગ્યાએ ગોઠવાય. જિલ્લાના વહીવટી તંત્રમાં પણ આ સમાજના દીકરા દીકરીઓ ક્યાંક આવતા દિવસોમાં ગોઠવાય અને એવું સરસ મજાનું શિક્ષણ મળે અને પ્રાપ્ત કરે એવા અમારા પ્રયત્નોના ભાગરૂપે અમે સૌ અહીંયા આવેલા મથામણ કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ. વાત ઘણી કરવા માટેનું શિક્ષણ.
અને જે આપણા બાળકોને શિક્ષણ પ્રાપ્ત થવું જોઈએ ઉચ્ચ કક્ષાનું, એ ક્યાંક ને ક્યાંક આપણે ખામી આપણે સ્વીકારવી પડે. એના માટે માન્ય મંત્રી શ્રી બાવળિયા સાહેબે જે બીડું ઝડપ્યું છે ભગીરથ કાર્ય કે અમદાવાદ ગાંધીનગર વચ્ચે આપણે દીકરા દીકરી માટેનું સંકુલ બને અને ક્લાસ 1 અધિકારી બને અને એ ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરે એના માટેની તૈયારી. મારે ઝાઝું નથી કહેવું, પણ વડીલો આપણે જે સમયથી પસાર થયા એ સમયમાંથી આપણા બાળકો નહીં પસાર થયા, કારણ કે આધુનિક યુગની અંદર એને પસાર થવાનું છે અને એનું માત્ર ને માત્ર એક જ ચાવી છે શિક્ષણ. તો દરેક શિક્ષણ લેતા બાળકોને, દીકરા દીકરીઓને મારી એક વિનંતી છે કે આપણા વડીલો, આપણા ઘરના વાલીઓ તમારા ઉપર મોટી અપેક્ષા રાખીને બેઠા છે કે મારી દીકરી, મારો દીકરો એક આઈપીએસ ઓફિસર બને અને સારું શિક્ષણ પ્રાપ્ત કરીને એક પ્રમાણિકતા એની જે આવડત બતાવે એના માટેના પ્રયત્ન કરવા જોઈએ આપણે. તો જાજુ નહીં કહેતા, જે દીકરી
આપણા કોળી સમાજની છેલ્લા 3 વર્ષથી માંગ હતી અને માંગના આધારે આપણા ચોટીલામાં યાત્રા ધામ છે, ચામુંડા માના યાત્રાધામની અંદર લગભગ સમગ્ર સૌરાષ્ટ્ર અને આ દક્ષિણ ગુજરાતમાંથી, મધ્ય ગુજરાતમાંથી પણ લગભગ 500 કરતાં વધારે સમાજના આગેવાનો એકત્રિત થઈને આપણા અધ્યક્ષ માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબને આહવાન કર્યું કે આપણે ગુજરાતની અંદર આપણો ગાંધીનગર, અમદાવાદ પાટનગર છે, એ ગાંધીનગર મુકામે, અમદાવાદ મુકામે આપ બધા જ સમાજના શ્રેષ્ઠીઓ જોતા હશો કે નાનામાં નાનો સમાજ હોય તો એની સમસ્ત સમાજની વાડી હશે અથવા તો એનું અભ્યાસ માટેનું ભવન હશે. આપણો કાયમને માટે દરેક સમાજના આગેવાનો પણ પોતાના ભાષણની અંદર વાત કરતા હોય છે, દરેક સંગઠનો પણ સમાજને સંગઠિત કરવાની વાત કરતા હોય છે, પરંતુ જ્યારે પાટનગર કે અમદાવાદની આજુબાજુમાં આપણા સમસ્ત કોળી સમાજ માટે આપણા સમાજની દીકરા દીકરીઓની ભણવા માટેની વાત હોય ત્યારે એક પણ સંકુલ નહોતું. આ વાત આપણા માનનીય અધ્યક્ષ શ્રી માનનીય કુંવરજીભાઈને દરેક સમાજના આગેવાનોએ વાત કરી. એ 3 વર્ષના વાયદા પછી લગભગ દરેક જિલ્લામાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, આજે અહીંયા નવસારી પણ હમણાં અડધી કલાક પહેલાં અહીંયા 20-25 સમાજના આગેવાનો સાથે માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને આપણા માનનીય ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ સાથે પણ સમાજના યુવાનો સાથે આ વિશે વિચાર ગોષ્ઠી થઈ.